અને તમારો નંબર માણ માણ ગોત્યો, તમે ઇન્સ્ટાગ્રામ માં આપેલો.
ક્યાંથી લીધો એ તો કયો, પેલા નંબર ક્યાંથી લીધો ઈ કયો.
અરે નંબર અમે ગમે. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ? ફરી પાછા તમારી બેન ધમાકેદાર પ્રેન્ક લઈને આવી ગઈ છે. એ પાછ કોની સાથે ખબર છે? મુકેશ સરવૈયા, તમને ખબર જ છે, શૂટિંગ ઉતારે છે. એ ભાઈ હારે આપણે પ્રેન્ક વિડીયો બનાવવાનો છે. ચાલો એમને કોલ લગાડવી. આપણે ફોન પર બધું તૈયાર કરી નાખ્યું છે. જો હવે એમને ફોન લગાડવાનો, જોઈએ ઉપાડે કે નહીં. મિત્રો, આપણે મુકેશભાઈ હારે પ્રેન્ક વિડીયો બનાવી નાખ્યો છે. તો તમને આ પ્રેન્ક વિડીયો કેવો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. હે આપણે એટલે વાડી આવવું પડ્યું, બોલો, પ્રેન્ક વિડીયો બનાવવા. અમારા ગામમાં ટ્રાવલ નો આવે એટલે વાડી આવી જાય. જોઈ લો, કપાસમાં આવી જાય. તો તમને આ પ્રેન્ક કેવો લાગ્યો તો લાઈક, કોમેન્ટ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઇબર પણ કરી દેજો. આવા નવા પ્રેન્ક વિડીયો તમે અમે નવા લાવતા રહીશું. મળીએ બીજા પ્રેન્ક વિડીયો ની અંદર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફાઇનલી મિત્રો, મુકેશભાઈ પ્રેન્ક જાય છે.
મારો તું ચૂડી તું ચાંદલો, હું ઢળકતી ઢેલવાલી તું મારી ઘર મોરલો.
ફોન ઉપાડતા નહીં ભાઈ.
તું કેતી તું સાહેબો મારો, તું ચૂડી તું ચાંદલો, હું ઢળકતી ઢેલવાલી તું.
હલો.
હા, બોલો.
મુકેશભાઈ બોલો.
હા.
અમારે તમારે શૂટિંગ કરવું છે મુકેશભાઈ.
કોણ બોલો?
અરે અમે જાત બોલતા હોય ને, પણ અમારે તમારે શૂટિંગ કરવું છે.
શૂટિંગ પણ તમે બોલો કોણ એ તો કયો.
હું બોલું અમદાવાદ થી.
હમ, શું હતું, શેનું હતું?
શૂટિંગ છે, આપણે ગીત શૂટિંગ કરવું છે.
હમ હમ.
હમ.
કેવી રીત કેવી રીતનું હતું?
ગીત તો ઈ તમને નહીં ખબર કેવી રીતના હતું.
હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, થઈ જાહે.
અને તમે આ શૂટિંગ કરો એ બંધ કરી દીજો શૂટિંગ કરવાનું, બરાબર?
કેમ?
બસ અમને પસંદ નથી આ શૂટિંગ કરો ઈ.
તમને પસંદ ન હોય પણ એ બરોબર, પણ શૂટિંગ તો એ અમારી હાટુ કરીએ ને.
અને તમે બધાને મેસેજ કરીને કયો અમારા ગીતની રીલ શૂટ કરો, અમારા ગીતની રીલ મૂકો. તમારે એમ કરીને તમારે ગીત વાયરલ કરવાનું છે?
ના ના ભાઈ, કોઈને મેસેજ નથી કર્યો.
એવું છે?
હા, કોઈ એમ તો કે ને મને મેસેજ કર્યો એમ તો કોઈ મને કહે તો.
અને હા, અને કોલાબોરેશન હોતો મારી દો બધાને.
હા, કોલોબરેશન તો શું છે કે આપણે ગીત ઉપર કોઈ રીલ બનાવી તો એક દી બે દી કોલોબરેશન મારીએ છે.
હા, કોલાબોરેશન નો મરાય બધાની.
કેમ?
નો મરાય કેમ? બધાને પસંદ ન હોય.
હવે બધાને મને ખબર છે, પણ હું નથી મારતો. એને સામેથી કોલોબરેશન કર્યું હોય તો આપણે એક્સેપ્ટ કરવું કે ન કરવું?
નો કરાય ને, હમથા કોઈનું કરતા નથી, નહીંતર તમારે ગીત આવ્યું ત્યારે જ કરો છો.
હા, પણ એ મારું ગીત છે એટલે મારે કરવું પડે ને.
હા.
કોલોબરેશન ગમે એને મારા ગીત ઉપર રીલ બનાવી હોય બરોબર, તો કોલોબરેશન એને કર્યું, આપણને કોલોબરેશન કર્યું હોય તો આપણે એક્સેપ્ટ કરવું પડે ને.
હા, બીજું કાંઈ નહીં, તમે શૂટિંગ ઉતારવાનું બંધ કરી દીજો ને કેસ થાય તમારા માટે, બરાબર?
પણ હું લેવા?
એમ કહો, તમને પસંદ ન હોય, અમે તમારા હાટુ થોડા બનાવી.
તો
અમે અમારે હાટુ અમને મજા આવે એટલે બનાવી છે અને અમારી ચેનલ માટે બનાવી છે. કયો તમે.
અમને મજા નથી આવતી તો હું પછી
તમને જો જોવાની ન મજા આવતી, તમારે ન જોવાય એવું થોડું છે.
જવું જ પડે ને. તમે કયો તમારા બધાના સાથ સપોર્ટ થી અમારે ગીત વાયરલ થઈ ગયું, નામ થઈ ગયું, તેમ થઈ ગયું.
જો બોલો, તો તમે એમ થાય એમ કે અમારે જોવું પડે, તમે એમ થાય એમ કે ભાઈ બંધ કરી દેજો.
હા
બરોબર, તો ભાઈ શું છે કે અમારી ચેનલ હાટુ મારી મિલન ડિજિટલ છે, એની માટે હું ત્યાં બનાવું છું ગીત.
હા
એને બધા મજા આવે એ જોવે છે, ન મજા આવે એ નીકળી જાય છે.
હા, એ વાત સાચી, પણ અમને પસંદ નથી, બંધ કરી દીજો ને તમે.
કે બંધ થોડું થાય,
બંધ થઈ જ જાય ને, કેમ ન થાય?
એટલે નો જ થાય ને બંધ.
થઈ જાય, થઈ જાય.
તમે થોડા કઈ મને કઈ થોડા તમે પૈસા આપો તો બંધ થઈ જાય.
પૈસા અમે તો આપીએ ને ત્યારે થાય ને બંધ.
એટલે એમ નહીં, એમ કઈ મને ગીત બનાવવાના તમે બધા પૈસા તમે આપો,
તો કોણ આપે છે?
હું મારા ઘરના વાપરું.
તમારા ઘરના વાપરો છો?
હમ
તમારા ઘરના વાપરીને આ બધા ગીત તમે શૂટિંગ કરો તો હારું, તમે રૂપિયા વાળા કહેવાય હો.
તો એટલે તો આ બધું બજેટ ટોટલિંગ બજેટમાં મારું પોતાનું રોકાણ હોય પછી બનાવું છું.
એવું છે, તમારું રોકાણ કરો અને પછી તમે બનાવો.
હમ પછી બનાવવું.
તો અમારે રોકાણ કરીને તમારે બનાવો સ્ટુડિયો.
ના કઈ વાંધો નહીં, તો એવો તમ તારે
તમારું ગામ કયું?
મહુવા બાજુ ખાટસુરા.
મવા બાજુ, ખાટસુરા, બરાબર. પણ અમારે તો અમદાવાદ બાજુ સેટું પડી જાય ને.
કઈ વાંધો નહીં. એટલે શેટું પડી જાય, તમારે બનાવવું જ ગમે ત્યાં જવું પડે એવું થોડું છે, અમેરિકા જવું પડે બનાવવું
એ વાત તમારી છે, અમેરિકા જવું પડે.
તો પછી આપડે બનાવવું છે તો ભાઈ આપડે જવું પડે ને એમ.
હા બરોબર છે, પણ અમને પસંદ નથી.
એમ છે બનાવી તમે.
વાત તો તમારી ખોટી છે, અમને પસંદ નથી, વિડીયો ન બનાવતા.
પણ એટલે હું કઉ તો છું તમને, મને મારે શોખ હાટું બનાવું છું, તમારે હાટું થોડું બનાવવું છે, ન બનાવું.
હા, વિડીયો બંધ કરી દીજો, બીજું કઈ નહીં, અમને ગમતું નથી, બરાબર.
વિડીયો વિડીયો બેન નો થાય ને, એ તમે કહો એમ થોડું થઈ જાય બેન કઈ.
કેમ નતા થઈ જ જાય ને.
એટલે તમે કઈ થોડા તમે કહો બેન થઈ જાય એમ કહો, હું મારે મારા ખર્ચો કરીને મારી ચેનલ માટે હું બનાવું છું, તમે એમ કે બનાવતા નહીં એમ થોડું થઈ જાય.
તો કેસ થાય કાયદેસર,
એટલે કેસ થાય તો ભલે કેસ કરો,
કેસ થાય પછી હલવાઈ જાઓ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. કે તો ખરા ને, પણ પેલા આપણને પૂછે તો ખરા ને
હા હા.
કે શું પ્રોબ્લેમ છે હું નહીં, આપણને પેલા કે ખરા ને, ડાયરેક્ટ થોડા આપણે પકડીને વ્યા મને.
અને તમારો નંબર માણ માણ ગોત્યો, તમે ઇન્સ્ટાગ્રામ માં આપેલો.
ક્યાંથી લીધો એ તો કયો, પેલા નંબર ક્યાંથી લીધો એ કયો,
અરે નંબર અમે ગમે નાથી લીધો, અમને જડી જ જાય ને. આમ તો તમને કેવી કે કેસ કરશું ને તમારી ચેનલ બંધ કરાવી દઈશું, આમથી મળી જ જાય ને.
પણ ક્યાંથી એમ કહો.
ઈ થોડું કહેવાનું હોય ક્યાંથી એમ.
બોલો,
તમે જે ઇન્સ્ટાગ્રામ ની બાયોમાં નાખેલો છે એ નંબર ખોટો છે, સીસોપ જ આવે કાયમની માટે.
સ્વિચ ઓફ ન હોય ને, શરૂ છે નંબર ઈ.
સીસોપ આવે છે કેટલા વખત ટાઈમ મારી પછી આ તો કોન્ટેક્ટ કરીને ગમે ને તમારો નંબર લીધો.
હા, તે કાંઈ વાંધો, નંબર ભલે લીધો પણ વિડીયો બનાવો તમને તો આવજો, કોઈ પ્રોબ્લેમ નથી.
ના ના, બંધ જ થઈ જાય, તમારે વિડીયો બંધ કરી દેવો પડશે, બરાબર?
બેન ન થાય, બેન થોડું થાય, બેન કરવા કઈ થોડું ચાલુ કર્યો.
તો
બસ ચાલુ જ રાખવાનું છે કાયમિક માટે.
એવું છે, કાંઈ વાંધો નહીં.
હમ.
અમારે શૂટિંગ કરવું છે, અમારે ગીત નો અમારે ગીત બનાવવું છે, બનાવી દેશો ને?
હા, બનાવું તમે કીધું તો છે, તમે મવો બાજુ આવી જાવ, કીધું તો છે.
હા
મવો બાજુ આવી જાવ એટલે તમે તાર થઈ જાય, કોઈ પ્રોબ્લેમ નહીં.
હા,
એમ હું તમારે ગાવાનું છે કે મતલબમાં એક્ટિંગ કરવાની છે કે એક્ટર છો કે તમે ગાયક છો?
એમ કાંઈ નથી, ગાયક નથી ને એક્ટર નથી.
તો તમે શું કહો, અમારે બનાવવું છે, કાંઈ નથી તો.
બસ તમારે અણી કાઢવા ખાલી.
એટલે આમ જ માણસને અણી કાઢવાની.
તો હા,
હું મારા શોખ હાટુ બનાવું છું અને મારી ચેનલ હાટુ બનાવું છું, બરાબર?
કા હું કયો છો?
હાલો.
બોલો.
હા, તો મારા શોખ હાટુ ને મારી ચેનલ માટે બનાવું છું.
હા,
તમને ન ગમતો હોય તો ન જોતા.
અમને ગમતા તો નથી, પણ હવે હું મારે કરવાનું જોવો તો પડે.
તમને અમથા તમે બેન કરવાનું કોણ અમથા જોવો પડે, તમે બે બાજુ રાખો.
તે એમ બધી બાજુ રમી.
એમની બે બાજુ તમે યાદ રાખો એમ.
હા,
બોલો.
તમે ઓળખી ન હોય કે અમને?
હે?
તમે ઓળખી ન હોય કે અમને?
ના ના.
હું રાજકોટ થી બોલું છું, Divu Majethia.
લે આ લે, બહુ કરી હો તમે.
પ્રેન્ક વિડીયો બનાવી નાખ્યો ભાઈ તમારી જોડે.
ઘડીકમાં પ્રેન્ક કરી નાખ્યો તમે.
ના વાર લાગે.
જો બોલો. અને એમ કે મને એમ કે મેં કીધું નવો નંબર છે, નવા નંબરમાં અને કોઈ દી અવાજ આમ તો વિડીયો તમારા હું અવારનવાર ઘણી વાર જોઉં છું, પણ આજ ખબર ન પડી પાછી.
હા, તમે પાછા મારા ઘણા વિડીયોમાં લાઈક કર્યું હોય ને એટલે મને ખબર પડે કે મેં કીધું આમનો કોન્ટેક્ટ કરવો પડશે.
હા, તમારા વિડીયોમાં લાઈક કરેલી છે, વિડીયો જોયેલા છે, પણ હવે આમ અંદાજ ન આવ્યો કે તમે જ છો એમ.
હા,
શું છે તબિયત પાણી કયો?
હે,
તબિયત પાણી કયો, કેમ છો, મજામાં?
મજામાં હો, તમે કેમ છો?
બસ બસ મજા મજા છે. જો બહાર જતો હતો તો ફોન આવ્યો તમારો.
તો સારું લ્યો. તો પ્રેન્ક વિડીયો કેવો લાગ્યો બાકી?
બસ મજા આવી ગઈ પ્રેન્ક વિડીયો કરીને.
હા, તો વિડીયો ચાલુ છે, કહી દો પ્રેન્ક કેવો લાગ્યો.
કઈ વાંધો નહીં, બધા દોસ્તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી લેજો. બહુ હારા હારા મારા દઉબેન વિડીયો બનાવે છે.
હા હા, મુકેશભાઈ કીધું લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઇબર કરી દીજો.
હા તો હા હા, તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો.
હા
અને બાકી તો બસ ખૂબ જ આગળ વધો આવી માતાજીને પ્રાર્થના કરીએ.
હા હા, અને આવા નવા પ્રેન્ક કરતા રહીશું, ક્યારેક ફોન ઉપાડતા રહેજો.
બરાબર. અને હા, એ મને આવા નવા પ્રેમ બીજા જોડે કરતા રહી.
હા,
હા,
સારું હાલો, જય માતાજી.
જય માતાજી.
મિત્રો, આપણે મુકેશભાઈ હારે પ્રેન્ક વિડીયો બનાવી નાખ્યો છે, તો તમને આ પ્રેન્ક વિડીયો કેવો લાગ્યો તો લાઈક કોમેન્ટ શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. હે, આપણે વાડી આવવું પડ્યું, બોલો, પ્રેન્ક વિડીયો બનાવવા. અમારા ગામમાં ટ્રાવલ નું આવે એટલે વાડી આવી જાય, જોઈ લો કપાસમાં આવી જાય. તો તમને આ પ્રેન્ક કેવો લાગ્યો તો લાઈક કોમેન્ટ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઇબર પણ કરી દીજો. આવા નવા પ્રેન્ક વિડીયો તમે અમે નવા લાવતા રહીશું. મળીએ બીજા પ્રેન્ક વિડીયો ની અંદર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.